રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે હસતા હસતા કેટલીક માર્મિક ટકોરો ધારાસભ્યોને, પદાધિકારીઓને અને અધિકારીઓને કરી દીધી. જાહેર મંચ પરથી તેઓ વક્તવ્ય આપી રહ્યા હતા ત્યારે તેમણે કરેલી ટકોર ખરેખર સમજવા જેવી છે, અમલમાં મૂકવા જેવી છે. જો ખરેખર આ ટકોરો રાજકીય રીતે આપેલી કોઈ નિવેદનબાજી ન હોય તો ખરેખર ભૂપેન્દ્રભાઈ પટેલની આ ટકોર સરાહનીય છે. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજ્યમાં Vibrant Gujarat 2024ની તૈયારીઓ ચાલુ છે અને તડામાર તૈયારીઓમાં તંત્ર અને સરકાર બંને વ્યસ્ત છે. જાહેરાતોનો ધોધ વરસી રહ્યો છે અને રોકાણ ક્યાંથી આવશે, રોકાણ કેટલું થશે એ બધું આપણે પછી ચર્ચા કરીશું, કારણ કે અગાઉ vibrant gujarat summit થઈ છે ત્યારે ઘણા સવાલો પેદા થયા છે. આજે ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે મુખ્યમંત્રી bhupendra patel હાજર હતા અને રાજ્યની 8 મહાનગરપાલિકા અને 154 નગરપાલિકાઓને ચેક વિતરણનો કાર્યક્રમ હતો. રૂપિયા 2084 કરોડ રૂપિયાના ચેકનું વિતરણ કરવામાં આવ્યું છે. નગરપાલિકા અને મહાનગરપાલિકાના વિકાસના કામ માટે વાપરવાના છે, કારણ કે વાઇબ્રન્ટ સમિટ નજીક આવે છે, વિદેશીઓ આવશે અને વિદેશીઓ રાજ્યમાં ક્યાંય જાય તો એમને ગંદકી ન જોવા મળે એ પ્રકારનું આયોજન કરવાની વાત ભૂપેન્દ્ર પટેલે કરી અને ટકોર કરી કે તમારી મહાનગરપાલિકા, નગરપાલિકાના વિસ્તારોમાં ચોકસાઈ રાખજો. શિક્ષકનું ઉત્તમ ઉદાહરણ તેમણે આપ્યું કે શિક્ષકને આપણે શાળાના વિકાસ માટે ખૂબ પૈસા નથી આપતા, છતાં પણ એ લોકો જાતે કરી લે છે, કારણ કે તેઓને એવું થાય છે કે આ શાળા મારી છે. ભૂપેન્દ્ર પટેલે પણ વિચારવું જોઈશે કે હવે શાળાના વિકાસ માટે પણ વધારે પૈસા આપવા જોઈએ. ખેર, એમણે એવું પણ કહ્યું કે ધારાસભ્યો મહાનગરપાલિકા અને નગરપાલિકા પર પોતાનું આધિપત્ય જમાવવાની કોશિશ ન કરે અને મારા જ વોર્ડમાં વિકાસ થશે એવી પણ કોઈ જીદ ન કરે, કારણ કે આપણે આવું કરીશું તો શું થશે. એમની માર્મિક ટકોર સાંભળો, બાદમાં આપણે વાત કરીએ આગળ તેમણે શું કહ્યું.
ચાલો, આજ તો આમ તો ચેક લેવાની જ વાત છે ભાઈ. મેં બધું મારી ટેવ છે કે ભાઈ એક થોડું હસતા હસતા રિલેક્સ મૂડમાં, પણ બધું કહું છું તો તમને જ, એટલે કરવાનું તો છે જ આપણે, એટલું સમજીને ચાલશે કે હવે આ તો હસતા હસતા કીધું છે, આપણે નહીં કરીએ તો એ તો ધીમે ધીમે એક્શન તો આવે જ છે, તમને ખબર તો દેખાતા તો હશે જ. એટલે એક્શન ના લેવા પડે ને કામ થાય એવું કરીએ આપણે બધા. એક ફરી પાછા વિકસિત વાઇબ્રન્ટમાં બધા જોડાજો એટલે સ્વચ્છતા દેખવાના જે ગમે ત્યારે ગમે ત્યાં આગળ વિઝિટ જાય, આટલા બધા ફોરેનર્સ આવે એ ગમે ત્યારે ગમે તે સ્થળ ઉપર જઈ શકે, એમને જ્યાં ઈચ્છા થશે ત્યાં જોવા જાય તો એ વખતે આપણી એટલીસ્ટ સ્વચ્છતા તો દેખાવવી જ જોઈએ બધાએ, એટલું તો કરી જ દેવાય એવું છે. થઈ જશે ને એટલું તો?
બરોબર? હવે તો આપણે બારે મહિના સ્વચ્છતા પાછળ રાખવાનું છે. એવું નથી કે મહિનો આપણે નિર્મળ ગુજરાત 2.0 શરૂ કરી દીધું છે, એટલે એમાં સ્વચ્છતા અભિયાન હવે ક્યાંય એક મહિનો ચલાવવાનું નથી. એટલે આપણે બધા, અરે થાય એવું છે થોડુંક. તમે, હું ઘણી વખત જોઉં ને તો સ્કૂલમાં સ્કૂલ બોર્ડ હોય ને, સ્કૂલમાં બહુ ઓછા પૈસા આપે, મેન્ટેનન્સના પૈસા આપતા જ નથી હોતા આપણે સ્કૂલમાં. હા, નથી આપતા. એટલે એ બિચારા શિક્ષક તો શું કરે? અને શિક્ષકો હંમેશા, તમે એક સ્વભાવ રહ્યો છે કે શિક્ષક ચા બે જણા પીવે ને તોય બે જણા એકબીજાનો હિસાબ આપી દે તરત જ. હવે એવા સંજોગોમાં હું આ ઉદાહરણ એટલા માટે આપી રહ્યો છું કે એવા સંજોગોમાં પણ શિક્ષક સારા હોય છે ને તો એની સ્કૂલ ગમે તેની પાસેથી જઈને એ પૈસા લઈ આવીને એનું રિપેરિંગ સારું કરાવે, સ્કૂલ સારી રાખે, ઝાડ પાન ઉગાડે, રોજ એને પાણી પીવડાવે, બધું કરે. ફક્ત એના અંદર એવું છે કે મારી સ્કૂલ, હું જ્યાં સ્કૂલમાં જઉં છું ત્યાં વિદ્યાર્થી અને સ્કૂલ બે સારા હોવા જોઈએ, એક જ ભાવ એનો. પગાર તો બધાને હરખો જ મળતો હશે ને બધા શિક્ષકોને, તો એમાં એક શિક્ષક આવું કરી શકે તો બીજા બધા ના કરી શકે? કરી શકે. આપણે તો એને બાજુ પર મૂકી દેવાનું. અત્યારે એ લોકોને તો પૈસા નથી આપતા ને એમને કરવાનું થાય ત્યાં આગળ તકલીફ છે. આપણે તો પૈસા છે હવે તમારી પાસે, સારું કરવાનું છે. એટલે ખૂબ સારી રીતે આયોજનબદ્ધ રીતે કરીએ અને બધા એક થઈને કરીએ કે ભાઈ મારા વોર્ડમાં તો કરવું જ પડે, તમે તમારા વોર્ડમાં લઈ જાઓ એવું નહીં ચાલે, એવું બધું ના હોય. હવે આપણે બધા એટલા સમજી ના શકીએ તો શું કરવું? મેયર થઈ ગયા એટલે પછી એમના વોર્ડમાં જ બધું કામ કરાવે એવું એ ના ચાલે. અને ધારાસભ્ય નગરપાલિકા ઉપર કે મહાનગરપાલિકા ઉપર કંટ્રોલ કરે એ ના ચાલે. સજેશન આપી શકાય, બધાના સજેશન હોય, બધાના એકબીજાના સહકારથી ચાલે, સજેશનોથી ચાલે, એમાં બેસ્ટ હોય આપણે બધાએ ભેગા થઈને કરવાનું. ચાલો, બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ, નવા વર્ષની પણ ખૂબ શુભેચ્છાઓ. ભારત માતા કી જય.
આ હતા રાજ્યના મુખ્યમંત્રી, જેમણે મહાત્મા મંદિરમાં આજે આ એક કાર્યક્રમની અંદર ભાષણ આપ્યું અને તેની અંદર તેમના વક્તવ્યની અંદર તેમને હસતા હસતા માર્મિક ટકોર ગંભીરતાપૂર્વક કરી દીધી અને એવું પણ કહ્યું કે તમને ખબર જ હશે કે અમે એક્શનમાં પણ આવીએ છીએ. આ સૂચક નિવેદન હતું એ અધિકારીઓ, પદાધિકારીઓ માટે કે જેમને લાગે છે કે અમારી પાલી ચાલશે, અમે જે કંઈ પણ કરશું અમારું બધું ચાલ્યું જશે. તેમણે સ્વચ્છતાની ખૂબ સારી વાત કરી કે સ્વચ્છતા અભિયાનનો એક મહિનો નથી, આપણે હવે બારે માસ એટલે કે આખું વર્ષ એક કાર્યક્રમ ચલાવીશું, નિર્મળ ગુજરાત 2.0ની શરૂઆત કરી દીધી છે, તો દરેક જગ્યાએ સફાઈ જોઈએ. સફાઈ કરવામાં આવે ખૂબ સારી બાબત છે, સરકારના પગલાંની સરાહના પણ કરવી જોઈએ. પણ મહત્વની વાત છે કે આપણા જ મંત્રીઓ ફોટો પડાવવા માટે સફાઈ જ્યાં કરે છે ત્યાં અગાઉ કચરો ઠાલવે છે અને પોતે એ કચરો ઉઠાવતા હોવાનો દંભને ડોળ કરી ફોટા પડાવે છે. એવું ન થઈ જાય ક્યાંક નિર્મળ ગુજરાતના આ કાર્યક્રમનું. ખેર, પૈસા આપ્યા છે મહાનગરપાલિકા, નગરપાલિકા તેનો સારી રીતે ઉપયોગ કરે અને ખરેખર લોકોની સુખાકારી વધે એ પ્રકારે તેમનો વિકાસ કરે, નહીં કે વિકાસના નામે આ ફળવાયેલા પૈસાનો કોઈ બીજો ઉપયોગ થઈ જાય કે કોઈ ચોક્કસ જગ્યા પર ઉપયોગ થઈ જાય, જેને કહી શકાય કે રાજકીય કાવાદાવાના કારણે એક જગ્યાએ જવાના હતા વિકાસના પૈસા એ બીજી જગ્યાએ વપરાઈ ગયા, એવું ન થાય. મુખ્યમંત્રીએ ટકોર પણ કરી છે કે આપણે એવું નથી કરવાનું, મારા વોર્ડ પૂરતું સીમિત નથી રાખવાનું, આપણે દરેક જગ્યાએ વિકાસ થવો જોઈએ તે પ્રકારે કામ કરવાનું છે. આ જ પ્રકારની વાતો, સમાચારો, અહેવાલો સાથે ફરી મળીશું. નવજીવન ન્યૂઝની આ ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.